કારણ એટલું છે, નેતાથી માંડી કલેક્ટરોથી માંડીને તમામ અધિકારીઓ, મામલતદાર બામલતદાર બધા લૂંટવાનું કામ કરે છે, બધા મિલી ભગત. એટલે એનું કારણ છે થાકડ થીકડ જ મારા બિચારો પેલો કોન્ટ્રાક્ટી કરે કેવી રીતે સારું કામ?
આપણા જવામાં કેટલી ધૂળ ઉડે છે, આપણને શ્વાસમાં, ઉંમરલાયક માણસોને શ્વાસની અંદર કેટલી તકલીફ પડે. એટલે એ પર આ લોકોનો મિલીભગતથી બધા કેટલી તમે જુઓ સાહેબ, ધૂળ કેટલી ઉડે છે.
ચશ્મા તમે એટલે જ પહેર્યા?
હા, એટલા માટે ચશ્મા પહેર્યા છે.
આ શબ્દો છે રોજ ધૂળિયા રસ્તા પરથી પસાર થઈ રહેલા શહેરીજનોના. વરસાદ બંધ થયાને તો અનેક દિવસો વીતી ગયા, પરંતુ હવે વરસાદના કારણે ખરાબ થયેલા રસ્તાઓથી લોકો પરેશાન છે. તેમાં પણ ઇન્દિરા બ્રિજથી એપોલો રિંગ રોડ અને ગાંધીનગર સુધી જતો VVIP રોડ બિસ્માર બન્યો છે. કપચી એટલી હદે ઉખડી ગઈ છે કે વાહનો ચાલવા પર ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે ટુ વ્હીલર ચાલકોની હાલત ખરાબ થઈ જાય છે. અનેક લોકો અકસ્માતનો ભોગ પણ બને છે.
રોડ ઉપર પસાર થાવ, આ ધૂળ મિટ્ટી ઉડે એટલે માણસને આંખમાં આવી જાય કે બીમાર પડી જાય. કોઈ બ્રેક બ્રેક લાગતી નહીં અને કોઈ માણસ પડી જાય તો માથામાં વાગી જાય. અને આ વીઆઈપી રોડ છે એટલે કોઈ વીઆઈપી માણસ આવે ને તો રાતોરાત આ બની જશે, પણ આ ને વીઆઈપી અત્યારે આવવાનું કોઈ નહીં, એટલે આ કેટલા ભૂવા પડેલા છે અને ખાડા ખૂબા છે એટલે એ મૂકી દીધા છે એમને. પણ એ લોકો પ્રજાની મુશ્કેલી સમજતા નહીં, એમને થોડું ધ્યાન રાખવું જોઈએ.
VVIP રોડ કે જ્યાંથી રોજ નેતાઓ, આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ પસાર થાય છે, છતાં તે રોડની આવી ગંભીર હાલત હોય તો તમે જ વિચારી શકો છો કે શહેરના અન્ય વિસ્તારોમાં ખરાબ રસ્તાઓની કેવી હાલત હશે.
રોડ રસ્તાની પરિસ્થિતિ આ ચોમાસા પછી ભાટથી લઈ અને ઇન્દિરા બ્રિજ સુધી ઘણી જ ખરાબ થઈ છે. તે ખરેખર બહુ સારી બાબત ના કહેવાય. હું જે પણ સત્તાધારી અથવા જે પણ આને લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ છે એમને વિનંતી કરું કે ઝડપથી પણ ઝડપથી આ વીઆઈપી રોડને બહુ જલ્દી સમારકામ કરી અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે યથાવત વ્યવસ્થિત રીતે ચાલુ કરી આપે.
વાતો મોટી મોટી, પરંતુ કામ શૂન્ય. હાલ તો સ્થિતિ એવી બની છે કે લોકો ધૂળિયા રસ્તાથી પરેશાન છે. તેવામાં જોવાનું એ રહેશે કે ક્યારે VVIP રોડ રિસર્ફેસ કરવામાં આવે છે અને ક્યારે ધૂળની ડમરીઓ ઉડવાનું બંધ થાય છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.